જય શ્રી રામ. તુલસીદાસજી રામચરિત માનસની માલપા શરૂઆતમાં બધાને વંદના કરે છે. એમાં પ્રથમ ગણપતિથી પહેલા માં શારદાને વંદના કરે છે. ભોળાનાથની પહેલા માં પાર્વતીને વંદના કરે છે અને રામની પહેલા માં સીતાજીને વંદના કરે છે. શંકરની વંદના કરતા તુલસીદાસજી લખે છે કે જેનો આશ્રિત થયેલો ચંદ્રમા વક્ર હોવા છતાં, એટલે કે વાંકો ચંદ્રમા હોવા છતાં વંદનીય છે, તો એ શિવને હું વંદના કરું કે જેનો આશ્રિત બને એ જગતમાં વંદનીય બની જાય. અને ભગવાન રામની વંદના કરતા પહેલા તુલસીદાસજી માં સીતાજીની વંદના કરીને કહે છે કે ઉદ્ભવ સ્થિતિ સંહાર કારણી ક્લેશ હારણી સર્વશ્રેયસ્કરી સીતા નતોહમ રામ વલ્લભા. ઉદ્ભવ સ્થિતિ સંહાર કારણી ક્લેશ હારણી સર્વશ્રેયસ્કરી સીતા નતોહમ રામ વલ્લભામ. જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરનાર, સર્વ કલેશોને હરનારા, સંપૂર્ણ કલ્યાણ કરનારા એવા રામના પ્રિયતમા માં જાનકીને, સીતાજીને હું વંદના કરું છું. એમ કરીને તુલસીદાસજી ભગવતીની વંદના કરે છે. જય શ્રી રામ.